બોરસદ તાલુકાના હરખાપુરા અને કસુંબાડ ગામની પ્રાથમિક શાળાના નવનિર્માણ થનાર વર્ગખંડોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બોરસદ તાલુકાના હરખાપુરા પ્રાથમિક શાળાના 7 વર્ગખંડો તથા કસુંબાડ પ્રાથમિક શાળામાં 6 જેટલા વર્ગખંડોનું નવનિર્માણ થનાર છે, જેનું ખાતમુહૂર્ત નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ વેળાએ નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકીએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા નવી શિક્ષણ પદ્ધતિ અમલમાં મૂકવામાં આવતા હવે દરેક વિદ્યાર્થીઓને સુવિધાયુક્ત શિક્ષણ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પૂરું પાડવામાં આવી રહ્યું છે. વધુમાં નાયબ મુખ્ય દંડકશ્રીએ ઉમેરતા જણાવ્યું હતું કે શહેર જેવી સુવિધાઓથી ગામડા સમૃદ્ધ બની રહ્યા છે, ત્યારે આત્મા ગામડાનો સુવિધા શહેર જેવી ઉપલબ્ધ કરાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે, તેમણે ગૌરવપૂર્વક જણાવ્યું હતું. આ પ્રસંગે તેમણે દરેક વાલીએ સજાગ રહીને પોતાના બાળકને શિક્ષકો દ્વારા આપવામાં આવતું ગૃહકાર્ય કરાવીને જ નિયમિત શાળાએ મોકલવા અનુરોધ કર્યો હતો. આ વેળાએ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી સુનિલભાઈ સોલંકી, બોરસદ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મિહિરભાઈ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કામિનીબેન ત્રિવેદી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આર આર સોલંકી, સરપંચ શ્રી, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો, ગામના વડીલ આગેવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.